સો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ફરીથી એકવાર હું તમારા બધા માટે એક ખૂબ જ સરસ મજાનો એક વિડીયો લંડનમાં લઈને આવી ગયો છું અને આજે આપણે જવાના છે જે લંડનમાં આવેલું છે વોટફોર્ડમાં હરે રામા હરે કૃષ્ણનું Iskon temple, જે આપણા હિન્દુ ધર્મનું ખૂબ જ મોટું મંદિર છે. ત્યાં ગૌશાળા પણ છે, ત્યાં ખૂબ જ મંદિર છે, ગાર્ડન છે, સરોવર છે, પાછળ એક નદી જેવું છે અને ખૂબ જ મજા આવે એવી જગ્યા છે. જો તમે કોઈ દિવસ ના ગયા હોય તો લંડન આવો તો જરૂરથી આની મુલાકાત લેજો. મંદિરની શરૂઆત અહીંયાથી થાય છે. આપણે આ ગેટ છે અને તમે જુઓ, આજુબાજુ એટલી ગ્રીનરી, એટલી ગ્રીનરી છે કે જ્યારે બી તમે અહીંયા આવો તો તમને આમ એકદમ એવું લાગે કે દ્વારકામાં હો, મથુરામાં હો, એવી જબરજસ્ત ફિલિંગ્સ અહીંયા આવે છે અને એટલું ભક્તિમય વાતાવરણ હોય છે કે તમે બધું બધું જ અહીંનું જે આ સ્ટ્રેસ હોય છે એ તમે ભૂલી જશો કે યુકેમાં તમને ખબર છે કે દરેક વ્યક્તિને આજે એટલો બધો સ્ટ્રેસ છે, જોબનો હોય કે નાના મોટા ઘરનો, રેન્ટનો, પણ તમે જ્યારે આવી જગ્યાએ આવો તો તમને એકદમ એટલી હેપીનેસ મળે લાઈફમાં. આ જગ્યા જ એવી છે. તમે જ્યારે એકવાર મુલાકાત 100% લેજો તમે. તમે આવ્યા હોય તો અહીંયા નજીકમાં જ છે વોટફોર્ડ. વોટફોર્ડ જશો ત્યાં વોટફોર્ડથી થોડુંક બુસીની રાઈટ સાઈડ પર છે. તમે સ્ટેનમોરથી તમને આ મળી જાય છે, ગૂગલ પર સર્ચ કરશો ત્યારે. અહીંયા જતાં જ તમને પાર્કિંગની એક વ્યવસ્થા બહુ મોટી હોય છે, ત્યાં તમને પાર્કિંગ માટે મોકલશે. ત્યાર પછી આજે આ વિડીયોમાં હું તમને ગૌશાળા બી બતાવવાનો છું કે આપણે ગમે ત્યારે ગૌ માટે કંઈક દાન કરવું હોય તો ગૌ માતાને કંઈક ખવડાવવું હોય, જમાડવું હોય, તે આપણી ઈચ્છા અહીંયા પૂરી થાય છે. અહીંયા એક તમને એ લોકો એક બહુ સરસ એરેન્જ કર્યું હોય છે, તો હું તમને આ બતાવવા જઈ રહ્યો છું ગૌશાળા. અને તમે જ્યારે અહીંયા આવશો ત્યારે તમને કંઈક અલગ જ લાગશે. એકવાર 100% આવવા જેવું છે. હું તમને પર્સનલી રિકમેન્ડ કરું છું. આ રીતે અહીંયા કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે અને અહીંયા બાજુમાં જ એક ગૌશાળા છે અને ત્યાં આપણી ગૌ માતા શાંતિથી બેઠી છે. જુઓ તમે અહીંયા.
એકદમ આમ ઇન્ડિયા જેવું જ ફિલિંગ આવે, જે સુગંધ આવે, જે માટીની સુગંધ આવે એ ખરેખર અહીંયા ફીલ થાય. અહીંયા બધા ગૌ માતાને જમાડતા હોય છે, તો તમને પણ ઈચ્છા થાય કે મારે ગૌ માતાને જમાડવા છે આજે. અને આપણે ખ્યાલ છે કે 33 કોટી દેવી દેવતા એ આપણા ગૌ માતામાં રહેલા છે, તો આપણને ખૂબ સારું એવું પુણ્ય પણ મળી જાય છે. તો લંડનમાં જો આવું પુણ્ય કરવું હોય, જ્યારે બી તમારી બર્થડે હોય, એનિવર્સરી હોય, તો તમે અહીંયા આવી શકો છો. ત્યારબાદ આપણે આ જે મંદિર છે તે મંદિર કેવું દેખાય છે, તો ચાલો હું તમને આગળ જતા એ મંદિર છે એ બતાવું છું. અહીંયા બહારની સાઈડનો આ બધો સિનેરિયો છે. અહીંયાથી આપણે એન્ટ્રન્સ છે મંદિરનું, પણ એટલું નેચરલ બ્યુટી છે કે જાણે એક વખત તો તમને એવું આવી જાય કે તમે સ્વર્ગમાં છો એમ. તો બન્યા રહેજો વિડીયોમાં. આ છે મંદિરની આઉટસાઇડનો વ્યૂ. જનરલી આ મંદિર છે અને આમના યુકેમાં તમને ખ્યાલ છે કે બરફની સિઝન છે, એટલે એક બાજુ બરફ પડતો હોય, બધા ગાર્ડનમાં આવતા હોય, ગાર્ડન આખું બરફવાળું થઈ ગયું છે. અંદરની સાઈડ છે, પણ અમે જ્યારે ગયા હતા ત્યારે હોપફુલી બપોરનો ટાઈમ હતો, સો મંદિરના દરવાજા બંધ હતા. પણ આ છે મૂર્તિ, મંદિરમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે અને આ ઇસ્કોન મંદિરના જે ગુરુજી કહેવાય એમની મૂર્તિ છે. અને એકવાર જરૂરથી વિઝિટ કરવા જેવી છે. અહીંયા એટલા બધા ગ્રંથ છે, ભગવદ્ ગીતા છે, બધી જ વસ્તુ અહીંયાનું એનું વેચાણ થાય છે. બહારની સાઈડ એક સરોવર છે, ત્યાં પણ તમે અહીંયા એન્જોય કરી શકો ફેમિલી સાથે. અમને તો બહુ મજા આવી. તો તમે જો કોઈ વખત ગયા હોય તો પ્લીઝ તમે કોમેન્ટ કરજો. ત્યારબાદ અહીંયા પ્રસાદમ હોય છે, તો પ્રસાદમ પણ અમે લીધો.